હું ભાવેશ દવે ભુદેવ સોમપરા બ્રાહ્મણ સમાજ બરાબર અને અમારે મારું ઘર આવેલું છે હેલ્થ સેન્ટરની પાછ બાજુનામાં આજુમાં એટલે અમારા ઘરની પાસે સતત કચરો મ્યુનિસિપાલિટી દ્વારા ફેંકવામાં આવે છે અને અમે એક અગાઉ ત્યાં બોર્ડ મારેલું હતું કે અહીંયા કોઈ પણ જાતનો કચરો ફેંકવાથી અહીંયા પાંચસો રૂપિયાનો દંડ જાહેર કરેલો હતો તે છતાં પણ અત્યારે અવિરત કચરો અહીંયા પડેલો જોવા મળે છે બાજુમાં રહેવું પણ તકલીફ પડે છે બાજુમાં શ્રદ્ધ જ્ઞાતિની વંડી છે આગળ સુતાલ જ્ઞાતિની વંડી છે બરાબર એ છતાં પણ ફરિયાદ કરવા છતાં પણ કોઈ પણ નગરપાલિકા દ્વારા કોઈ પણ કાયદો પ્રમાણે એનો કોઈ ઉલ્લેખ થતો નથી બરાબર સાહેબે પણ સાહેબને વાત કરેલી હતી સાહેબે પણ ફરિયાદ કરેલી છે છતાં પણ એનો કોઈ જવાબ મળતો નથી તો આ જરૂર પડે કોઈ પણ કાર્યવાહી કરવા વિનંતી અને બાજુમાં સરકારી દવાખાનું હોવાથી અનેક જાતના દર્દીઓ રોજ સારવાર માટે આવતા હોય અહીંયા રહેવા માટે ઘણી તકલીફ પડે છે ગંધ મારે છે તો કોઈ પણ જાતની અમારા રહેવા માટેની તકલીફ દૂર થાય એવું કોઈ પણ યોગ્ય પગલાં લેવા વિનંતી